નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે નમ્રતા મહિડા. સ્પાર્ક ટુડેના લાઈવમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, Vadodara માં ઘણા બધા જૈન સમુદાય દ્વારા જે દેરાસર છે તે બનાવવામાં આવ્યા છે, પરંતુ આજે હું વાત કરી રહી છું કે Vadodara માં એક નવું જે દેરાસર છે તે નિર્માણ પામ્યું છે અને તેની જે પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે. વાત કરું છું કે Vadodara માં શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘ દ્વારા સંસ્કારી નગરી Vadodara ના આંગણે જ નૂતન જૈન દેરાસરની અંજન શલાકા પ્રતિષ્ઠાનું આયોજન કરવામાં આવ્યું છે અને તેને જ અંતર્ગત અત્યારે અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિપૂજક સંઘના જે સભ્યો છે તેઓ ઉપસ્થિત છે. રોહિત મહેતા, કુશલ મહેતા, પ્રવીણ જૈન, જીતેન્દ્ર મહેતા, આપ સૌનું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં. જી કુશલભાઈ, જણાવશો કે આજે દેરાસરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તો કઈ જગ્યા ઉપર થઈ રહી છે અને ક્યારે કરવામાં આવી રહ્યું છે?
તારીખ 15 ફેબ્રુઆરી 2024 ગુરુવારથી 24 ફેબ્રુઆરી 2024 સુધી થવામાં આવશે, જેમાં મંદિર દ્વારા હસ્તિનાપુર નગરી બનવામાં આવી છે. હસ્તિનાપુર નગરી ગંગોત્રી એપાર્ટમેન્ટ, આરવી દેસાઈ રોડની પાછળની સાઈડમાં છે, જેમાં 22 ફેબ્રુઆરી 2024એ ઐતિહાસિક પ્રાણ પ્રતિષ્ઠા થવામાં આવશે.
જી જીતેન્દ્રભાઈ, જણાવશો કે પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે પરંતુ કયા ભગવાનની થઈ રહી છે? અમારા દર્શક મિત્રોને જણાવશો, કેમ કે ઘણા બધા દર્શક મિત્રો એ જ આતુરતાથી રાહ જોઈ રહ્યા હશે કે કયા ભગવાનનું દેરાસરમાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે.
શ્રી શ્રી સાચોરી જૈન મૂર્તિ પૂજક સંઘ દ્વારા 17મા તીર્થંકર શ્રી કુંથુનાથ દાદાની ભવ્યથી ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાનો ઉજવણી કરવામાં આવશે. અમે લોકોએ નવું મંદિરનું બી નિર્માણ કરેલું છે.
જી પ્રવીણભાઈ, જણાવશો કે કયા ગુરુ જે છે કે એમની ભગવંતની નિશ્રામાં પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે, કયા કયા ગુરુ આવવાના છે?
અમારા સાંચોરી સંઘના પ્રતિષ્ઠિત ગુરુ ભગવંત ગચ્છાધિપતિ મહારાજ સાહેબ આચાર્ય શ્રીમદ રાજશેખર સુરીશ્વરજી મહારાજ સાહેબ અને મરુધર રત્ન અને પરમ પૂજ્ય મરુધર રત્ન આચાર્ય શ્રીમદ રત્નાકર સુરીશ્વરજી મહારાજ સાહેબની નિષ્ઠામાં કરવામાં આવશે.
જી રોહિતભાઈ, જણાવશો કે આ પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે તો આટલા દિવસનો પ્રોગ્રામ છે તો કયા કયા પ્રોગ્રામ કરવામાં આવવાના છે?
આપણે સવારમાં કુંથુનાથ દાદાની જન્મ કલ્યાણકથી લઈને દીક્ષા કલ્યાણક સુધીના પ્રોગ્રામ્સ રાખેલા છે અને સાંજના આપણે બહુ જ સુંદર ભક્તિભાવનાનું આયોજન રાખેલું છે, જેમાં નેશનલ લેવલના, ઇન્ટરનેશનલ લેવલના આર્ટિસ્ટ, સિંગર્સ બધાને આપણે બોલાવેલ છે અને એનું ખાસું સારું આયોજન વિથ આપણે લકી ડ્રો પણ રાખેલ છે.
જી પ્રવીણભાઈ, જણાવશો કે આ જે આયોજન છે એમાં સૌથી મતલબ જાણકારી મળી રહી છે કે 21 અને 22 તારીખનું વધારે ઇમ્પોર્ટન્સ છે, તો 21 અને 22 તારીખનું જે આપણે વાત કરીએ તો તેમાં શું શું આયોજન કરવામાં આવ્યું છે, કયા કયા પ્રોગ્રામ કરવામાં આવ્યા છે?
21 તારીખના શ્રી સંઘ વતી ભવ્ય વરઘોડાનું આયોજન કરવામાં આવ્યું છે. એ વરઘોડામાં વિવિધ પ્રકારના બેન્ડ, વિવિધ પ્રકારની વેશભૂષા, ઊંટગાડી, ઘોડાગાડી, હાથી જેવા વિવિધ આકર્ષણો જે સારામાં સારું અમારી શોભાયાત્રાને દીપાવશે અને શોભાયાત્રામાં હજારોની સંખ્યામાં અમારા જૈન સાધર્મિક બંધુઓ આવશે અને અમારો ભવ્ય વરઘોડો નિહાળશે. અને ઐતિહાસિક દિવસ, જે દિવસની શ્રી સંઘ ખૂબ જ આતુરતાપૂર્વક રાહ જોઈ રહ્યો હતો, એવો દિવસ જે 22 ફેબ્રુઆરી 2024, જે દિવસે અમારા ગુરુ ભગવંત બ્રહ્મ મુહૂર્તમાં જે આરસની મૂર્તિ એમાં પ્રાણ પ્રતિષ્ઠા રૂપે પ્રાણ પૂરીને એ આરસની મૂર્તિને ભગવાન કુંથુનાથ દાદાની મૂર્તિમાં પરિણમશે, એવો એ ભવ્ય દિવસ એ સૌ કોઈ નિહાળશે. ત્યારબાદ દેરાસરની ધજા ફરકાવવામાં આવશે, કલશ સ્થાપના, ત્યારબાદ દેરાસરનું દ્વાર ઉદ્ઘાટન થશે. અને એ જ દિવસે Vadodara ના નવલખી મેદાનમાં ફલે ચુંદડીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો છે, જેમાં જૈન સાધર્મિક ભાઈ બહેનોને નવકાશીનો લાભ આપવામાં આવશે.
જી, રોહિતભાઈ, જણાવશો કે કાર્યક્રમ દરમિયાન જેમ કે વાત કરીએ અલગ અલગ કલાકારો આવવાના છે, તો કયા કયા કલાકારો આવવાના છે, ક્યાંથી આવવાના છે? કેમ કે એને લઈને પણ ઘણું એક્સાઇટમેન્ટ હશે, તેમના દ્વારા પણ જે ભક્તિ જે સોંગ હોય છે એ પણ ગાવામાં આવશે, તો જણાવશો અમારા દર્શક મિત્રોને.
જી, આપણે રોજે રોજ સાંજે ભક્તિ ભાવનામાં જેમ મેં કીધું, નેશનલ ઇન્ટરનેશનલ લેવલના સિંગર્સ જેમ કે વિનીત ગેમાવત છે, પછી વિકી પારેખ છે, જૈનમ વારિયા છે. Vadodara માં પહેલી વાર અમારા જૈન સમાજમાં લાઈવ કોન્સર્ટ, જેમાં Vadodara ના જ સિંગર પાર્થ દોશી અને એમની જોડે મનન સંઘવી, હિમાંશુ મકવાણા આવવાના છે. 21 તારીખે આપણે ઇન્દોરના પ્રસિદ્ધ સિંગર ઋષભ સંભવ જૈન, જેમનું બ્રેથલેસ સોંગ છે, એ એમનું પણ કોન્સર્ટ રાખેલું છે. 20 તારીખે આપણે સાયરામ દવે એમનો હાસ્ય દરબાર રાખેલો છે અને 18 તારીખે આપણે મહામોતીશાહ શેઠની ભવ્ય કથાનું કાર્યક્રમ રાખેલું છે. આમ દરેક દિવસે અલગ અલગ પ્રકારનું આપણે સંગીતમય, નાટક, હાસ્ય એવા બધા કાર્યક્રમ રાખેલા છે અને દરેક વ્યક્તિ માટે આપણે ખાસ લકી ડ્રોની બી આયોજન રાખેલ છે.
જી રોહિતભાઈ, જેમ કે જણાવ્યું કે પહેલી વખત આ લાઈવ કોન્સર્ટ થઈ રહ્યું છે, તો આ પહેલાં જે મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા થઈ છે દેરાસરમાં, એમાં આ વખત આવી રીતથી નથી થયું ને પહેલી વખત જ આવું થઈ રહ્યું છે?
જે લાઈવ કોન્સર્ટ આપણે બોલિવૂડમાં જોતા હોઈએ છીએ એ બધા સિંગર્સની અંદર જે આપણે જૈન ધર્મની અંદર અમારે લાઈવ કોન્સર્ટ બરોડાની ઇતિહાસમાં આજ સુધી ક્યારે થયેલ નથી. અને જે સિંગર પાર્થભાઈ, જેમ મેં કીધું, બરોડાના જ છે અને એ પોતે બરોડાના થઈને પણ બરોડામાં આપણને એમને એક ઓપોર્ચ્યુનિટી નથી મળી, એટલે એક બહુ ભવ્યથી ભવ્ય એક 19 તારીખ, 19 ફરવરીના આપણે આયોજનનું પ્લાન છે.
જી, પ્રવીણભાઈ, જણાવશો લાસ્ટમાં જેમ કે આમંત્રણ આપી દીધું છે, તો અત્યાર સુધીમાં કેટલા લોકોને આમંત્રણ આપ્યું છે અને અત્યારે જે લાઈવ જોઈ રહ્યા છે અમારા દર્શક મિત્રો, તો એમને જણાવશો શું મેસેજ આપવા માંગશો? અને આ સાથે ખાસ તો હું એ જ પૂછવા માંગીશ કે અત્યારે તમારા જે સભ્યો છે આ સંઘના, આ સિવાય કેટલા સભ્યો છે કે જે આમાં જોડાયા છે અને તેમનું પણ આમાં સહયોગ રહ્યો છે?
આ પ્રતિષ્ઠામાં અમે Vadodara સંઘના તમામ સંઘને આમંત્રણ આપ્યું છે. અમારી ગણતરી પ્રમાણે ઓછામાં ઓછા 40 સંઘને અમે ઇન્વિટેશન આપ્યું છે. તે સિવાય અમારું તો એક જ કહેવું છે કે આ પ્રતિષ્ઠા અમારી નહીં પણ તમામ જૈનોની છે. અમારી ઈચ્છા છે એવી છે કે આ પ્રતિષ્ઠામાં Vadodara શહેરના તમામ જૈન ભાઈ બહેનો જોડાય અને પ્રતિષ્ઠાનો લાભ લે.
જી, આપ જણાવશો અમારા દર્શક મિત્રોને શું મેસેજ આપવા માંગશો કે તેઓ આ પ્રાણ પ્રતિષ્ઠા છે તેઓ સ્પેશિયલ તેઓ દર્શનાર્થે આવે પહોંચે માટે શું મેસેજ આપવા માંગશો?
શ્રી સાંચોરી જૈન મૂર્તિપૂજક સંઘ દ્વારા આયોજિત આજે પ્રતિષ્ઠા મહોત્સવ છે, એના ભૂતોનો ભવિષ્યવાળી વાત છે કે ના ભૂતકાળમાં આવો કંઈ પ્રસંગ થયો છે, એના ભવિષ્યમાં આવો કંઈ પ્રસંગ થશે. તો અમારા બધા જૈન ભાઈ બહેનોને નમ્ર આગ્રહ છે કે અમને આનો લાભ આપે અને લાભ લે. બહુ બહુ ધન્યવાદ.
જી, આપનો પણ ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે અને અમારા દર્શક મિત્રોને આ વિશે જાણકારી આપવા માટે. તો દર્શક મિત્રો, Vadodara માં જે આરવી દેસાઈ રોડ ઉપર ગંગોત્રી અપાર્ટમેન્ટ પાસે જે હસ્તિનાપુર નગરીનું જે નિર્માણ થઈ રહ્યું છે અને ત્યાં ખાસ કરીને જો વાત કરીએ શ્રી સાંચોરી જૈન શ્વેતાંબર મૂર્તિ પૂજક સંઘ છે અને તેમના જ દ્વારા નૂતન જૈન દેરાસરની અંજન સલાહકાર પ્રતિષ્ઠાનું જે આયોજન થઈ રહ્યું છે તેને જ અંતર્ગત ત્યાં જે સભ્યો છે અમારી સાથે અત્યારે ઉપસ્થિત હતા અને તમામ જે જાણકારી આપી છે, તમામ જૈન સમુદાયને તેમના દ્વારા આમંત્રિત કરવામાં આવ્યા છે. તો આપ પણ દર્શક મિત્રો આ લાભ લહાવો લેશો. તો આપનો દર્શક મિત્રો અમારી સાથે જોડાવા માટે ખૂબ ખૂબ આભાર. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, Spark Today News.